નેફા એ ધાનના ધનરવા તું શું બોલે છે કે હજી ચારણો બેઠા છે.
બોલ, માફી માંગી લે ભાઈ, તું મામો હોય તો તારા ઘરનો, બાકી એક બેન સાડા ત્રણ અમે કોઈના બાપથી બીતા નથી. આ mavdan gadhvi challenge મારે. બાકી હિન્દુસ્તાનની અંદર કોઈ પણને અડવું હોય તો અડી જજો, હું બિંદાસ ફરું છું.
જીવનમાં હું જીવીશ ત્યાં સુધી તળાજાના પાદરમાં કોઈ દી પાણી નહીં પીવું કે કોઈ દી પ્રોગ્રામ નહીં કરું. અને જેથી હું તળાજામાં પ્રોગ્રામ કરીશ તેથી મારા સમાજને કહું છું, મને બજાર વચ્ચે મારી નાખજો. મને એમ થાય છે કે અત્યારે હું હું આ છડી ખાધું હોય મારા પેટમાં એવું મન થાય અત્યારે.
કારણ કે આયર અને ચારણ બે મંડ છે, મંડ.
આ ઘટનાથી.
સારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. આજે તમે આ આ તમારી સામે છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી આમ કરીને તેદુના હજી ભેગા ન થતા. એ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો આ તમને ભાઈએ ભાઈને નોખા પાડે.
કુળદેવી અમે આપી છે, તમે જેની પૂજા કરો છો ને પીઠળ, વરુડી, ખોડિયાર, એ અમારી દીકરી છે. તમે એને ગાયું દેતા હોય તો એના ફળા છે ને પધરાઈ દેવાય, તમારે રખાય નહીં. કારણ કે જે માણસ જય માતાજી, જય મોગલ. હું તમારો હકાભા ગઢવી. અત્યારે હું પ્રોગ્રામમાંથી આવ્યો, રાતે બાર વાગે મને ખબર પડી કે આયર સમાજનો એક વ્યક્તિ અમારી મા ભગવતી સોનબાઈને ગાળો દેતો હોય એવો મેં વીડિયો જોયો. સવારના સાત વાગ્યા છે, જને જ મોઢામાં નાખ્યું નથી. હું જે કહેવા જઈ રહ્યો છું કદાચ કોઈ કલાકાર આ બોલી જ નહીં શકે, કારણ કે એની માટે પાછી મરવાની તૈયાર રાખવી જોઈએ તો જ આ બોલાય એમ. એટલે આયર સમાજ આની ખાસ નોંધ લેજો હકાભા ગઢવીની. હું શું કહેવા માગું છું તમને એટલા માટે કે આખા સમાજ આયર સમાજને હું દોષ ન આપી શકું, એ મને ખબર છે. એક વ્યક્તિની સજા બધાને ન આપવાની હોય, હું જાણું છું. પણ આ વ્યક્તિ એવું બોલે છે, એનું નામ તો મારે બોલવું જ નથી, કારણ કે નામ બોલી તો અમારી માતાજીને માફ ન કરે. એનું નામે મારે મોઢે ન બોલાય. અમારી માને ગાળ્યું દે ને એનું અમે નામે ન બોલી. આયર સમાજનો વ્યક્તિ એમ બોલે છે, સોનબાઈ માને ગાળ્યું દે છે, મારી મા ભગવતીને. સોનબાઈમાં એ જ વરોડી, સોનબાઈમાં એ જ પીઠળ, સોનબાઈમાં એ જ ખોડિયાર, અને જહાલની વારે ચડતી હતી ને ચડી હતી ને એ વરુડી. તમારી આબરૂ રાખવા માટે ચાર દીકરી વારે ચડતી હોય અને તમે અમારી આબરૂ માથે આવી જાઓ ભાઈ, તો આટલા બધા સમાજ, આખો સમાજને હું દોષી ન ઠેરવી શકું. પણ અહીંયા જે બેઠા તેમાંથી એક આયર ડાયર નહોતો, એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં કૃષ્ણનો વસતા એવો એક આયર નહોતો જે કહી ન શકે કે આ ખોટું બોલી રહ્યો છું ભાઈ તું. આ બુદ્ધિ ચારણ આપણને લૂંટી લે છે. શું ચારણ તમે લૂંટી લીધા? પહેલા આપણે કહો તો ચારણ તમે ક્યારે લૂંટાઈ?
પ્રોગ્રામમાં આવી ચારણ અમને લૂંટી લેશે આપણે વખાણ કરી કરીને. મેં પચાસ પ્રોગ્રામ કર્યા છે આયર સમાજના, કેટલા પચાસ, બબે લાખ રૂપિયા લેશે, કોઈ પચીસ હજાર રૂપિયા ઉપર આપ્યો નથી આયરો એમને. અમે લૂંટી કારણ શું છે? આ અમે ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી માં સુધી પહોંચ્યા ને ભાઈ. વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને ગાળ્યું દે છે, તમારા વખાણ કર્યા ત્યારે ને હું ગઢવી સમાજના કલાકારને કહું છું કે જોઈ વિચારીને બોલજો હો ભાઈ. બધાને વિનંતી કરું છું હાથ જોડીને ગઢવી સમાજના કલાકારને કે કોના વખાણ કરવા એ મહત્વનું બને છે, બધાના વખાણ ન કરાય. તળાજાની ધરતી માથે અમારી માને કોઈ ગાળ્યું દેતો હોય ચારણની ભગવતીને, હું આયા બેઠા બેઠા ચારણ સમાજની સાક્ષીએ કહું છું કે જીવીશ ત્યાં સુધી હું તળાજામાં કોઈ પ્રોગ્રામ નહીં કરું. અરે પ્રોગ્રામ તો જવા વાત જાઓ તો મોગલ મારે સાક્ષી રાખીને કહું છું, તળાજાનું કોઈ પાણી નહીં પીવું. જે જે ગામમાં મારી માને ગાયું દે ને એને પાણી ન પીવાય. સમાજ જે આવેદનપત્ર આપે, જે નિર્ણય લે મને ખબર નથી, પણ આનું રિઝલ્ટ અમારી મા તમને આપશે હો. હકાભા ગઢવી કહું છું, હાથમાં જો તારી પેઢી ભાઈ પૂરી ન થઈ જાય ને તો તો ધૂળી પડી અમારા ચારણોમાં એમ. અને હું બધી દીકરીઓને કહું ચારણોની કે આયર સમાજનો જે આ વ્યક્તિ જે બોલ્યો છે એના માટે એક દીવો કરજો, એનું પતન થઈ જાય હાથ વરામાં. બધી દીકરીઓને કહું છું, એક એક દીવો એકવાર કરજો તમારી માતાજીને યાદ કરીને. એ મને એમ થાય છે કે અત્યારે હું હું આ છડી ઘાલ દઉં એ મારા પેટમાં એવું મન થાય અત્યારે. હકાભા ગઢવી બોલે છે, હાથ વરામાં જો પેઢી પૂરી ન થાય ને તો નકામો છે. જીવનમાં હું જીવિત ત્યાં સુધી તળાજાના પાદરમાં કોઈ દી પાણી નહીં પીવું કે કોઈ દી પ્રોગ્રામ નહીં કરું. અને જેથી હું તળાજામાં પ્રોગ્રામ કરીશ તેથી મારા સમાજને કહું છું, મને બજાર વચ્ચે મારી નાખજો.
હું એને દુર્ઘટના કહું છું. અસલ આયર આવું ન બોલે, બોલે જ નહીં. અસલ આયર બોલે જ નહીં, કારણ કે આદિ આવડથી માંડીને અમારા મામા અને ભાણેજના નાતા છે. આદિ આવડથી મામા ભાણેજના નાતા છે, પણ આ આયર આવો શબ્દો કોઈ દી બોલે નહીં, કારણ કે આયરને ખબર ગમે તો ભાણેજ છે અમારો. ભાણેજ કદાચ છે હામો થાય તો મામાની જાતું કરવાનું નિયમ છે કે ભાણેજ છે આપણો, ક્ષમા કરી દો. પણ આ આયર આવું બોલે નહીં. આ ધનના ધનેરવો કહું છું એને, કારણ કે એના માણસાઈ છે ને, માણસાઈ તો આવું બોલે નહીં ને. આજે મારા કરતા કદાચ એક બે વર્ષ નાનો, કારણ કે તો તમે ગટકાવી ગયા છે. તો આવો હિંતેર વર્ષનો ઉઠી અને આ જે વઘારે છે એના નામની અકલ બુદ્ધિ વગરનો, એને એટલી ખબર નહીં હું શું બોલી રહ્યો છું. કહેવાથી કે અમારો મામા ભાણેજનો જે પરંપરાનો નાતો છે, આદિ અનાદિનો જે નાતો છે, એ તારા કહેવાથી તૂટશે નહીં. આ ગોરખોદિયું બોલતો તો ધરતીને ભારરૂપી એક ધાનનું ધનેરવું, તમે એને એટલું ન કીધું તું આ શું બોલે છે? હું તો ને ફા ધાનના ધનેરવા તું શું બોલે છે? કે હજી ચારણો બેઠા છે, હજી આયુ બેઠી છે, રાફડા ખુલ્લા નથી હો, રાફડા હુના નથી. પણ મને દુઃખ એટલું થાય, કોઈ આયરે વીડિયા ન મૂક્યા. મામા ભાણે છે થતા આવ્યા છે પરંપરાથી અને રહેવાના છે, કારણ કે આયર અને ચારણ બે મંડ છે, મંડ.
એ તમે જાણો, અને ન જાણવું હોય તો બોલાય નહીં અથવા તો જાહેરમાં ન બોલાય. અને ચારણ અઢારે વર્ણ સાથે જોડાયેલા છે. ચારણોએ કોકના માટે ત્રાગા કર્યા છે, કટારો નાખી દીધી છે પોતાના ગળામાં, એવા દરેક જ્ઞાતિ માટે ચારણોએ બલિદાન દીધા છે. ચારણોએ માગ્યું નથી, માગવા. અને બીજી વાત એક એ ખાસ આહિર સમાજના બધા અગ્રણીઓ આટલા છે, એમને બધાને મારે એ કહેવાનું છે કે ખરાબ માણસ ખરાબ બોલી, કોઈ પણ માણસ ખરાબ બોલીને ખરાબ કરે, એથી વધારે ડાયો માણસ ટાણે મૂંગો રહીએ એ સમાજના માટે ખરાબ થાય છે. તો બધા કહી શકો તમે વડીલો કે ભાઈ આ બહુ મોટું.
માં સોનલ માં વિશે જે કંઈ ટિપ્પણી કરી છે તો એ વ્યક્તિને હું ખુલ્લી ચેલેન્જ આપું છું કે ભાઈ તમે માફી માંગી લો તો બહુ સારું છે, માફી ના માંગો તો આજ પછી હું mavdan gadhvi જાહેરાત કરું કે આજ પછી ચારણ સમાજ જો મા મોગલ સોનલ અને કરણીને માનતો હોય, જીવનમાં જીવનમાં કોઈ દી આહિર સમાજને મામા ના કહેતા. કેમ? દુઃખ લાગે, દુઃખ લાગે. આપણો મામો થઈને જો આવું આપણા વિશે ટિપ્પણી કરતો હોય તો આને મામો શું લે કયો છે ભાઈ? અને હું તો ચારણ સમાજને ચેલેન્જ માની કહું, ચારણ સમાજ જ્યાં સુધી આ વ્યક્તિ માફી ન માંગે ત્યાં સુધી આ વ્યક્તિને માફ ના કરતા. અને બીજું એને કે તો મા સોનલનું બોલ્યો કે અમારા ચારણ સમાજ બોલ, માફી માંગી લે ભાઈ, તું મામો હોય તો તારા ઘરનો, બાકી એક બેન સાડા ત્રણ, અમે કોઈના બાપથી બીતા નથી. આ mavdan gadhvi challenge મારે.
જય માં હોનબાઈમાં. એક ચર્ચા ચાલે છે, વિડીયો વાયરલ નહીં, પણ બાપ ચારણ સમાજ અને આહિર સમાજ એ તો આદિકાળથી, આદિ આવડથી લઈ અને અહીંથી લઈને આજ સુધી કેવડા ઇતિહાસ છે. અરે છોડો, આહિર સમાજ નહીં, સમગ્ર વિશ્વમાં કોના કુળદેવી, કોના કુળદેવી નથી અને કઈ કુળદેવી ચારણ જગદંબા નથી. પણ બાપ કોકથી અજાણ, જેને ઇતિહાસની ખબર જ ન હોય, જાનન હાર અજાન ભયો હોય તો તકલીફ પડે બાપ, પણ જેને ખબર નથી ને બોલાઈ ગયું હોય. અને હું તો ઘણીવાર જાહેરમાં કહું છું કે નવઘણને ભાલે આ વરુડી ચારણ જગદંબા ન બેઠા હોત તો આપણે જાહલબેનને ન બચાવી શક્યા હોત. એ કરતાંય આહિર સમાજોના જે બલિદાન પદ્મશ્રી ભીખુદાનભાઈથી લઈ અને આજના રાજભા સુધી, અથવા તો દરેક કલાકારો, જે દરેક ચારણો કાગબાપુથી લઈને જેણે ઇતિહાસો માટે પોતાના અત્યાર સુધી બોલી બોલીને એમ કહેવાય ને કે આંતરડા તોડ્યા છે. તો બાપ આ ઘટનાથી, આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે. ગિરીશ આપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું, કારણ ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચરણની રજ છીએ.
તો બીજું તો વધારે શું કહું, પણ કોઈને ઇતિહાસની ખબર ન હોય અને આ જ્યાં સમજ બારું હોય અને બોલાણું હોય એને આપ ક્ષમા કરશો એવી હું સમસ્ત ચારણ સમાજને કરબતે પ્રાર્થના કરું છું. જય માતાજી.